સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બે હજાર સાતના તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા દ્વારા યુનિવર્સિટીમાં કોન્વોકેશન હોલ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી રાજ્યપાલની હાજરીમાં જાહેરાત બાદ સંઘના આગેવાન હસુભાઈ દવે કલ્પક ત્રિવેદી અને કુલપતિ દ્વારા આનું શિલાસ કરવામાં આવ્યું હતું આજે લગભગ સત્તર વર્ષ પીત્યા હજુ આ કોન્વોકેશન હોલ ખંડેર હાલતમાં છે જેમનું મુખ્ય કારણ એ છે કે કુલપતિ સાહેબે પોતાના મળત કોન્ટ્રાક્ટરને ટેન્ડર વગેરે જ કોન્ટ્રાક્ટ આપી દીધો ત્યારબાદ વિવાદ થયો હતો અને હજુ આ હાલત ખંડેર હાલતમાં જ પહેલી છે હમણાં તેર ડિસેમ્બરના દિવસે સત્તર વર્ષ આ ખંઢેરના થવાથી અમારા દ્વારા આ ખંડેરનું જે નામકરણ જે સારું આપે એમને પાંચ હજાર રૂપિયાની રોકડ જાહેરાત અને અમે તેર ડિસેમ્બરના દિવસે નાટકીય રીતના આનું ઉદઘાટન કરવાના છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ હમણાં સો કરોડ જેટલા અલગ અલગ બાંધકામો અને રિનોવેશનના કામોની મંજૂરી આપી ત્યારે મારો સવાલ એ પેદા થાય છે કે જે ત્યારના સમયના બે કરોડ કોન્ટ્રાક્ટરને ચૂકવાતા અત્યારની સમયના એની કિંમત પંદર કરોડ રૂપિયા થાય તો એ અધૂરું કામ શા માટે તમે શરૂ નથી કરતા ક્યાંક ને ક્યાંક સત્તાધીશોની આ નિષ્ફળતા દેવા દાડે છે અને અમારી મુખ્ય માંગ એ જ છે કે જે આ અઢી કરોડ રૂપિયાનું ખંડેર હાલત પેલું છે તેમનું રિનોવેશન કરી અને વિદ્યાર્થીઓને લક્ષી આ ફરફટાફટ આ બાંધકામ થવું જોઈએ અને કોન્વોકેશન હોલ વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીનો ઉપયોગી નીવડે એ આપણી સૌની પ્રાથમિકતા હોવી જોઈએ